ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસમાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં પાવાગઢ ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટ વડા તળાવ ખાતે પંચમહોત્સવની ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અલગ અલગ પ્રવૃત્તિ થકી આકર્ષણનું કેન્દ્ર બનેલા પંચમહોત્સવના પ્રથમ દિવસે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર એમ ડી ચુડાસમા સહિતના અધિકારી કર્મચારીઓએ દસ અલગ અલગ વર્લ્ડ હેરિટેજ સ્મારકોનો પગપાળા પ્રવાસ કર્યો હતો. ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસમાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં પાવાગઢ ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટ વડા તળાવ ખાતે પંચમહોત્સવની ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અલગ અલગ પ્રવૃત્તિઓ થકી આકર્ષણનું કેન્દ્ર બનેલા પંચમહોત્સવના પ્રથમ દિવસે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર એમ ડી ચુડાસમા સહિતના અધિકારી કર્મચારીઓએ દસ અલગ અલગ વર્લ્ડ હેરિટેજ સ્મારકોનો પગપાળા પ્રવાસ કર્યો હતો. સંગીત સંધ્યા પહેલા યોજાયેલા કાર્યક્રમમાં જાહેર જનતાને હેરિટેજ વોકમાં જોડાવા અપીલ કરાઈ હતી. તો આ સાથે ગુજરાતના અનમોલ સાંસ્કૃતિક વારસાના જનતાનો સંદેશો આપવામાં આવ્યો છે. હેરિટેજ વોકમાં કુલ દસ અલગ અલગ વર્લ્ડ હેરિટેજ સ્મારકો ખાતે પગપાળા યાત્રામાં પ્રવાસીઓ પણ સહભાગી થયા હતા. ઉપસ્થિતોના સ્મારક અને તેના મહત્વ વિશે જાણકારી આપવામાં આવી હતી. એક મિનાર મસ્જિદથી લઈને વડા તળાવ ટેન્ટ સિટી સુધી કુલ દસ સ્થળો ખાતે અંદાજે છ કિલોમીટરની રેન્જમાં હેલિકેલ વાવ અને સકરખાનની દરગાહ, સિટી ગેટ, શહેર કી મસ્જિદ, ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટ, જામી મસ્જિદ ચાંપાનેર, કમાની મસ્જિદ, કબૂતરખાના પેવેલિયન સહિતના ઐતિહાસિક સ્થળો ખાતે હેરિટેજ વોકનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. ગાઈડની મદદથી પ્રવાસીઓને તમામ સ્મારકો અંગે, સાંસ્કૃતિક વારસા અંગે માહિતી આપવામાં આવી રહી છે. હેરિટેજ વોકમાં નિવાસી અધિક જિલ્લા કલેક્ટર એમ ડી ચુડાસમા, હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણી, સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટર ફાલ્ગુન પંચાલ, જિલ્લા ખેતીવાડી અધિકારી એમજી પટેલ સહિત વિવિધ અધિકારી, કર્મચારી અને પ્રવાસીઓ જોડાયા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.